હાલો વિદ્યાર્થી મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે બધા મિત્રોનું. વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ કે ગુજરાત જિલ્લા પંચાયત દ્વારા કોઈ પણ પરીક્ષા વગર તમારા જિલ્લામાં તમને નોકરી મળે તો એનો પગાર છે સિત્તેર હજાર રૂપિયા સુધી રહે. અને મિત્રો, જો ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો બીજા મિત્રોને, એને પણ લાભ મળી રહે. તો ગુજરાત જિલ્લા પંચાયતમાં કોઈ પણ પરીક્ષા વગર સીધી ભરતીની જાહેરાત કરેલી છે. મિત્રો, આગળ આપણે વાત કરવાના છીએ કે કઈ રીતના તમારે ફોર્મ ભરવું, કઈ રીતના પ્રોસેસ છે, એ બધી માહિતી આપણે આ વિડીયોમાં આપવાના છીએ. તો વિડીયોમાં બનાવી રહ્યો ઠેઠ સુધી તો તમને પૂરી માહિતી મળી રહે. મિત્રો, આપણે વાત કરીએ તો જિલ્લા પંચાયત પોસ્ટ છે પોસ્ટ છે વિવિધ છે. અરજી કરવાની છેલ્લી તારીખ બાવીસ માર્ચ છે અને સત્તાવાર વેબસાઇટ અહીંયા આપેલી છે, તમે જોઈ શકશો. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે અને જરૂરી તારીખ છે સોળ માર્ચથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા છે અને બાવીસ તારીખ છે એ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે. એ ધ્યાનમાં લઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. બને ત્યાંથી વહેલા ફોર્મ ભરી દેવું, કારણ કે છેલ્લા દિવસે લાસ્ટ સર્વર ડાઉન હોય. અને જરૂરી તારીખની વાત કરીએ તો આપણે આગળ વાત કરીએ એની ઘડે જ તે બરાબર એમાં જ છે, બરાબર એકને એક જ છે, એટલે એમાં કાંઈ બહુ આપણે ડીપમાં ડીપમાં જવાની જરૂર નથી. તો પોસ્ટનું નામ છે મેડિકલ ઓફિસર છે, મલ્ટિપલ્સ હેલ્થ વર્કર છે, એકાઉન્ટર્સ, સ્ટાફ નર્સ છે, બરાબર અલગ અલગ છે પોસ્ટ છે એમાં આપેલી છે. એટલી જે પોસ્ટ છે એમાં જે ભરતી છે એની જાહેરાત છે. અને આગળ આપણે વાત કરીએ તો અરજી ફીની, તો પંચાયત ભરતીમાં આવેદન કરવા માટે કોઈ પણ પ્રકારની અરજી ફી તમારે ચૂકવવાની નથી. તો યાદ રાખવાનું, તો તમારે એક રાહતના સમાચાર પણ કહી શકાય, કારણ કે તમારે કોઈ પણ જાતની ફી નથી, એકદમ મફતમાં છે આના ફોર્મ ભરાશે. પગાર ધોરણની વાત કરી દઈએ આપણે તો સરકારના ધારા ધોરણ મુજબ વાર્ષિક રૂપિયા છે બાર હજારથી સ્ટાર્ટિંગ અને સિત્તેર હજાર સુધીનો તમારો પગાર છે એ રહી શકે છે. આગળ વાત કરીએ આપણે તો જરૂરી કયા કયા તમારા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, તો આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે અને ચૂંટણી કાર્ડ, પછી પાસપોર્ટ સાઇઝના ફોટાઓ, પછી સહી, પછી લિવિંગ સર્ટી, પછી માર્કશીટ છે, ડિગ્રી, અનુભવ પ્રમાણપત્ર જો હોય તો તમારે રજૂ કરવાનું અને બાકીના જે બીજા અલગ અલગ ડોક્યુમેન્ટ છે એ તમારે અહીંયા રજૂ કરવાના રહેશે, બરાબર. તો આ રીતના છે પ્રોસેસ છે. આગળ આપણે વાત કરીએ તો જે શૈક્ષણિક શૈક્ષણિક લાયકાત છે, શૈક્ષણિક લાયકાત તમારે યોગ્યતા પ્રમાણે જે તમારા ફિલ્ડમાં ફોર્મ ભરો એના આધારે તમારી શૈક્ષણિક લાયકાત નક્કી થાય, બરાબર. તો તમે કઈ રીતના શૈક્ષણિક લાયકાત ધરાવો છો એ તમારે ડિપેન્ડ તમારા પર ડિપેન્ડ કરે છે. તો એ તમારે ધ્યાનમાં લઈ અને તમારે ફોર્મ ભરવાનું છે. પસંદગી પ્રક્રિયા છે એ કોઈ પણ પરીક્ષા નથી, પણ ઇન્ટરવ્યૂના આધારે છે તમારી પસંદગી પ્રક્રિયા છે એ થતી હોય છે. આપણે લાસ્ટમાં વાત કરી દઈએ તો જે વેકેન્સી માટે જે ઉમેદવાર જે ફોર્મ ભરવા ઈચ્છતા હોય એના માટે છે બાવીસ માર્ચ છેલ્લી તારીખ છે. આપણે અહીંયા વેબસાઇટ આપી દીધી છે છેલ્લે. તો આ રીતના છે તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. તો તમને વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરજો અને બીજા મિત્રોને શેર કરો, એટલે એને પણ લાભ મળે અને એને પણ મદદરૂપ થાય. સપોર્ટ કરતા રહીએ મિત્રો. મળી આવવાના નવા વિડીયોમાં.